પણ હમણાં જે રાજકોટમાં એક ઘટના બની છે, જે ન બનવી જોઈતી હતી, એવી ઘટના ભવિષ્યમાં ન બને એની તકેદારી રાખવા અંતર્ગત આ વર્ષે ત્રિકોણબાગ કા રાજાએ સૌથી વધુ વીમો, પબ્લિક લાયબિલિટીઝનો જે વીમો કહેવાય એવો 1.25 કરોડનો વીમો ઉતરાવેલ છે. તેમજ નવા ફાયર એક્શન જે છે સાધનો વસાવ્યા છે, તેમજ એક્ઝિટ ગેટ અને એન્ટ્રી ગેટ અલગ અલગ રાખ્યા છે.
અદ્ભુત. અને મુંબઈથી લાલબાગના બાદશાહની જે મૂર્તિ બનાવે છે એ મૂર્તિવાળા આવ્યા છે, મૂર્તિ બની ગઈ છે. પછી આ વખતે અમે એનઓસી લીધા વગરનું કોઈ કામ કરતા નથી. જીઈબીનું છે, ફાયર સેફ્ટીનું છે, પબ્લિકની અમે ફૂલ સેફ્ટી માટે ટોટલી આયોજન એવું કરેલ છે કે કોઈ જાતની કંઈને તબલ પડે નહીં.
રાજકોટમાં કોઈ જગ્યાએ રાતના 12 વાગ્યા પછી દર્શન ન ખુલાવાય. અમે અહીંયા પડદો રાખતા નથી. રાતના મેં કેમ કીધું એમ 2 વાગે તમે આવો તો ગણપતિના બાપાના દર્શન ખુલ્લા જ હોય.
હું મગનભાઈ પીપળિયા, rajkot શહેર ચંપકનગર સાર્વજનિક ગણેશ ઉત્સવ. અમારે આ 15 વર્ષ પૂરા થયા, 16મું વર્ષ છે ગણપતિ આયોજનનું. અને નવીનમાં અમે આ વખતે સુરતથી જે ટીમ આવી છે એ સેટ બનાવે છે અદ્ભુત. અને મુંબઈથી લાલબાગના બાદશાહની જે મૂર્તિ બનાવે છે એ મૂર્તિવાળા આવ્યા છે, મૂર્તિ બની ગઈ છે. પછી આ વખતે અમે એનઓસી લીધા વગરનું કોઈ કામ કરતા નથી. જીઈબીનું છે, ફાયર સેફ્ટીનું છે, પબ્લિકની અમે ફૂલ સેફ્ટી માટે ટોટલી આયોજન એવું કરેલ છે કે કોઈ જાતની કંઈને તબલ પડે નહીં. નવીનમાં અમારે આ નવો સેટ જે લાલબાગના બાદશાહનો ગઈ સાલ હોય એ અમે આ વર્ષે કર્યો છે અને એ ટીમે આબેહૂબ કોપીરાઇટ બનાવે છે. ભીડ માટે અમારા જે કાર્યકરો, સ્વયંસેવકો છે, બી ડિવિઝન પોલીસ છે, ફૂલ સેફ્ટી હોય છે. અમે.
નમસ્કાર, જય ગણેશ. અને સૌથી પહેલાં તો આપ સૌને ખૂબ ખૂબ આભાર, કેમ કે ત્રિકોણબાગ કા રાજા ગણપતિ મહોત્સવ જે છે એ અહીંયા આ જ ચોકમાં આ લીમડા નીચે 1999માં એક માનતા પૂરી થતાં આ ગણપતિ પરિવાર દ્વારા સ્થાપના કરવામાં આવી હતી અને ત્યારબાદ જોત જોતામાં લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આજે સૌરાષ્ટ્ર ગુજરાતમાં મન્નત પૂરી કરતા ગણપતિ કહેવાય, માનતાના ગણપતિ કહેવાય, એવા ગણપતિ તરીકે પ્રચલિત છે. લોકોમાં એવી શ્રદ્ધા હોય છે, એવી ભાવના હોય છે. એ ગણપતિના અમે સફળતાપૂર્વક આજે 26મા વર્ષમાં પ્રવેશ કર્યા છે. ત્યારે હું અને અમારી સમિતિ સમગ્ર ભક્તગણ અને સમાજના આભાર માનીએ છીએ. વાત કરીએ આપણે આ વર્ષની, તો 2024માં Trikon baug ka raja ફરીથી એક દમદાર, જાનદાર અને શાનદાર ગણપતિ દાદાની મૂર્તિનું ત્યાં સ્થાપના કરવાના છે. જે મૂર્તિ જે દુંદાળા દેવ છે એ ભગવાન શ્રી રામના સ્વરૂપમાં બેઠેલા છે. એના હાથમાં ત્રિશુલ છે, જે અનિષ્ટોનો નાશ કરવા માટે ત્રિશુલ છે, અને એક હાથેથી તેના ભક્તોને આશીર્વાદ આપતા હોય એવી એક પ્રતિકૃતિવાળા ગણપતિ દાદા અમે એક નાસિકથી જે મૂર્તિ બનાવી છે દર વર્ષે, એવી મૂર્તિની અમે ત્યાં પ્રાણ પૂજા કરીને સ્થાપના કરવાના છે. ત્યારબાદ આ ગણપતિનો વોટર કલર થશે, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ હશે, એમાં હજારોની સંખ્યામાં ડાયમંડનું જડતર પણ કામ કરવામાં આવશે. આ વર્ષે નવું જોઈએ તો ત્રિકોણ બાગ કા રાજાની જે સમિતિ છે એ લોકોની સલામતી માટે વર્ષોથી ખ્યાલ રાખે છે, પણ હમણાં જે રાજકોટમાં એક ઘટના બની છે જે ન બનવી જોઈતી હતી, એવી ઘટના ભવિષ્યમાં ન બને એની તકેદારી રાખવા અંતર્ગત આ વર્ષે ત્રિકોણ બાગ કા રાજાએ સૌથી વધુ વીમો, પબ્લિક લાયબિલિટીઝનો જે વીમો કહેવાય એવો 1.25 કરોડનો વીમો ઉતરાવેલ છે. તેમજ નવા ફાયર એક્શન જે છે સાધનો વસાવ્યા છે, તેમજ એક્ઝિટ ગેટ અને એન્ટ્રી ગેટ અલગ અલગ રાખ્યા છે, તેમજ જનતાનો ક્યાંય ભરાવો ન થાય એનું પણ અમે ખાસ ધ્યાન રાખશું. જી, ત્રિકોણ બાગ કા રાજામાં રોજ સવારે 7 વાગે એક આરતી હોય છે, ત્યારબાદ 5:30 વાગે સમાજ સંસ્કૃતિના પ્રોગ્રામો છે, તેમજ 8:15 વાગે મહાઆરતી હોય છે. ત્યારે રોજ રાત્રે 9થી 12 વાગે વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને લોક ડાયરો છે, સંતવાણી છે, શ્રીનાથજીની ઝાંખી છે, મા અંબા તારા ચમકારા એવો કાર્યક્રમ રાખવામાં આવે છે, તેમજ રામ તેરે ઘર પે આયા એવો કાર્યક્રમ રાખવામાં આવે છે. આવા વિવિધ 10 દિવસના કાર્યક્રમ રાખવામાં આવે છે. તેમજ રાજકોટની જનતાને ગમતા એવા સૌથી પહેલો વન ડે દાંડિયાસ જે કહી શકાય એ દાંડિયાસ પણ અંતિમ દિવસે રાખવામાં આવે છે. સાથે સાથે જનતા જે ધાર્મિક જે લોકો છે જેના માટે આ આયોજન કરવામાં આવે છે એના માટે અમે લોકોએ ભવ્ય હવન અને ભગવાન શ્રી સત્યનારાયણ દેવની કથાનું પણ આયોજન કરેલ છે.
કોઠાર નાકા સોની બજારના જે મહારાષ્ટ્રીયન રિફાઇનરીવાળા મિત્રો છે એ બધા લોકો ભેગા મળીને ગણેશ ઉત્સવ ઉજવે છે. ગણેશ ઉત્સવ બધા ઉજવે છે, પણ આ સોની બજાર કોઠાર નાકા ચોક ગણેશ ઉત્સવની વિશેષતા એ છે કે 24 કલાક તમે દર્શન માટે આવી શકો છો, કોઈ પડદો નથી લાગતો. રાતના 2 વાગે તમારી ઈચ્છા થાય દર્શન કરવા છે ગણપતિ બાપાના, તોય તમે આવી શકો છો. અને આ ગણેશ ઉત્સવમાં બીજા કોઈ દેકારા કે ધમધડા વિનાના કાર્યક્રમ ન કરતા એક આધ્યાત્મિક રીતે ગણપતિ બાપા ઉપર શ્રદ્ધા બેસે, ગણપતિની મૂર્તિ પાસે દર્શન કરવા જવાની ઈચ્છા થાય એવી આધ્યાત્મિક પ્રવૃત્તિઓ, પૂજા, હવન, કથા અને આરતી એ બધું કરવામાં આવે છે. એટલે જેથી કરીને માણસોને એમ થાય કે આપણે આ કોઠા નાકાના ચોકના ગણપતિના દર્શન કરવા જઈએ, કારણ કે અહીંની મૂર્તિનું જે અલૌકિક રૂપ છે એ તમને કાયદેસર તમે દર્શન કરો એટલે તમને મનમાં શાંતિ થવી જોઈએ. એક અંદરથી આનંદ જે કહીએ કે મને અંદર આનંદ થયો આ જગ્યા ઉપર આવવાથી, આ ગણપતિ બાપાના દર્શન કરવાથી, એવી પ્રવૃત્તિઓ આ મહારાષ્ટ્ર યુવક મંડળ છેલ્લા 29 વર્ષ ત્યાં કરે છે. આજે આ 30મું વર્ષ છે ગણેશ ઉત્સવનું, અને ખૂબ આસ્થાથી તમામ મહારાષ્ટ્રનો ગુજરાતી લોકો પણ આમાં જોડાય છે અને દર્શન કરે છે અને તન, મન અને ધનથી બધા સહકાર આપે છે અને બહુ સારી રીતે ઉજવાય. રાજકોટમાં કોઈ જગ્યાએ રાતના 12 વાગ્યા પછી દર્શન ન ખુલાવાય. અમે અહીંયા પડદો રાખતા નથી. રાતના મેં કેમ કીધું એમ 2 વાગે તમે આવો તો ગણપતિના બાપાના દર્શન ખુલ્લા જ હોય. માણસ નિરાતે બેસી શકે, મનની વાત કરી શકે, એક અલૌકિક આનંદ મેળવી શકે. રાજકોટમાં કોઈ જગ્યાએ નથી આવું કે 24 કલાક તમારે પડદો નહીં, ગમે ત્યારે આવો. જેમ રામનાથ દાદાના દર્શન કરવા હોય તમે ગમે ત્યારે જાઓ, રામનાથ દાદા બેઠા જ હોય છે. એમ ગણપતિ બાપા અમારા બેઠા જ હોય છે. રાતે ગમે ત્યારે આવો, રાતે 3 વાગે આવો, 4 વાગે આવો તોય દર્શન ખુલ્લા જ હોય છે. અને અમારા જે મેમ્બરો છે, ભક્તો છે, એ રાત 24 કલાક રાતે પણ બેઠા હોય છે અને કોઈ પણ પરિસ્થિતિનું ધ્યાન.